હવે આ મિત્રો રાઈડ જુઓ તમે. હા ભાઈ, આ રાઈડના કેટલા? બસો રૂપિયા છે મિત્રો. જુઓ, આ દરિયામાં નહીં ને તમે અહીંયા ચોખ્ખું પાણી છે ત્યાંથી પણ નહીં શકો છો. સ્કૂબા ડાઇવિંગ પણ થાય છે મિત્રો અહીંયા. સ્કૂબા ડાઇવિંગ, નાસ્તો ખાવો હોય તો એ પણ મળી જશે તમે. કાચ જેવો મિત્રો ચોખ્ખું પાણી છે એકદમ કાચ. પેરાગ્લાઇડિંગ થાય છે, એના મિત્રો પંદરસો રૂપિયા છે. તમે આ બતકા જેવી કંઈક રાઈડ છે જુઓ. સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે આવી ગયા છીએ શિવરાજપુર બીચ. મારી પાછળ તમે જોઈ શકો છો એ છે શિવરાજપુર બીચ. તમે જુઓ આ પાછળ. અને મિત્રો પાણી તમે એકવાર જુઓ મિત્રો, કેટલું ચોખ્ખું, કાચ જેવો મિત્રો ચોખ્ખું પાણી છે એકદમ કાચ હોય એના ઘોડે. જુઓ તમે પાછળ. અને ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે તમે દરેક આ રાઈડ છે એનો ભાવ તમને કહેવાના છીએ કે દરેક રાઈડનો કેટલો ભાવ છે, તો ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે બધી રાઈડનો ભાવ તમને કહેવાના છીએ, તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ જુઓ મારી પાછળ મિત્રો આ બધી રાઈડ છે, જુઓ તમે એક નંબર મિત્રો આ બધી નજારો છે. અને જુઓ તમે એકવાર પાણી મિત્રો તમે જુઓ, મસ્ત મિત્રો જુઓ. આ જુઓ, હા ભાઈ, આ રાઈડના કેટલા? બસો રૂપિયા છે મિત્રો. જુઓ આ રાઈડના એક વ્યક્તિના છે બસો રૂપિયા. આ બધી રાઈડો તમે જોઈ શકો છો મિત્રો. અને ત્યાં મિત્રો પેરાગ્લાઇડિંગ થાય છે, એના મિત્રો પંદરસો રૂપિયા છે. તમે જોઈ શકો છો ત્યાં થાય છે, એના પંદરસો રૂપિયા છે. બાકી તો જુઓ આ બધી રાઈડો છે અહીંયા જુઓ, જ્યાં જુઓ ત્યાં મિત્રો રાઈડો છે. આ જુઓ. બાકી તો આપણે મિત્રો થોડીક વાર પછી આ બધી રાઈડમાં બેસવાના છીએ. આપણે થોડીક વાર પછી આ બધી રાઈડમાં બેસવાના છીએ, તો ખાસ મિત્રો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે બધું જ તમને કહેવાના છીએ.
બાકી તો જો અહીંયા તમારે નાસ્તો ખાવો હોય તો એ પણ મળી જશે, તમારે નાસ્તો કરવો હોય તો એ પણ મળી જશે. બાકી તો જો અહીંયા મસ્ત મિત્રો બીચ છે અને આપણે અહીંયા પાણી મિત્રો આવે છે, મોજા જેવો તમે આવે. આ રાઈડો તમે બધી જુઓ મિત્રો, આ બધી રાઈડો જુઓ, આપણે તમને બતાવીએ રાઈડો. આ જુઓ, આ રાઈડ છે, ત્યાં બીજી રાઈડ છે. જુઓ ત્યાં મિત્રો, આ જેકેટ પહેરીને જવાનું હોય છે. આ બતકા જેવી કંઈક રાઈડ છે, જુઓ. અને મિત્રો આ પાણી તમે જુઓ, એકદમ ચોખ્ખું મિત્રો, કાચ કરતાં પણ વધારે ચોખ્ખું પાણી છે. તમે અહીંયા કેમેરામાં તો ખબર નહીં મિત્રો કેવું દેખાશું દેખાતું હશે, પણ મિત્રો તમે રિયલમાં જુઓ તો મિત્રો એક નંબર મજા છે. અને મિત્રો કાંઈ ઘટે એવું નથી. તો ખાસ મિત્રો તમે અહીંયા આવો તો એકવાર તો દ્વારકામાં તમે આવો તો શિવરાજપુર બીચ ખાસ મિત્રો તમારે આવવું જોઈએ. શિવરાજપુર બીચ તમને મજા આવશે મિત્રો. જુઓ અહીંયા. બાકી મિત્રો અહીંયા અહીંયા તમે દરિયામાં નાહી લો, ત્યારબાદ આ પાણી ખારું હોય છે, એટલા માટે તમારે સારા પાણીથી નાહવું હોય તો અહીંયા જુઓ તમને તે પણ તમને મળી જશે. આ બાજુ છે, ત્યાં તમે નાહી શકો છો. આ દરિયામાં નાહીને તમે અહીંયા ચોખ્ખું પાણી છે ત્યાંથી પણ નાહી શકો છો. આ જુઓ.
બાકી તો જુઓ ત્યાં બધી રાઈડો ચાલુ છે મિત્રો. તો મિત્રો આ છે શિવરાજપુર, જે દ્વારકામાં આવેલો છે. અને તમે પાણી તો મિત્રો જોઈ શકો છો, એકદમ ક્લિયર પાણી છે. જુઓ તમે, એકદમ ક્લિયર મિત્રો. આ જુઓ અહીંયા બધી એક્ટિવિટી થાય છે, રાઈડો છે બધી. જુઓ અહીંયા બધો તમે ભાવ જોઈ શકો છો. આવડ છે બધો, આ બધી રાઈડોનો ભાવ મિત્રો જોઈ શકો છો. આ ભાવ છે બધી રાઈડોનો. સ્કૂબા ડાઇવિંગ પણ થાય છે મિત્રો અહીંયા, સ્કૂબા ડાઇવિંગ. બાકી તો જો આ બધું સ્પીડ બોટ ને એ બધું છે. તો ખાસ મિત્રો વિડીયો પસંદ આવે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. હવે આ મિત્રો રાઈડ જુઓ તમે. આ રાઈડનું નામ તો મિત્રો ખબર નથી, પણ તમે જુઓ દેખાવામાં કેવી લાગે. બાકી અહીંયા મિત્રો જુઓ તમને જમવાની અને નાસ્તાની ઘણી બધો સ્ટોલો પણ મળી જાય છે, નાની નાની દુકાનો મળી જાય છે. આ જુઓ તમે અહીંયા જો તમારે જમવું હોય તો તમે નાનો મોટો નાસ્તો પણ કરી શકો છો. જુઓ અહીંયા બધું વસ્તુ મળી જાય છે. અને અહીંયા જુઓ આ બધી રાઈડો છે. તો ખાસ મિત્રો આપણો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.